નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samacharમાં આપનું સ્વાગત છે. ઉપલેટાથી સમાચાર મળી રહ્યા છે કે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પોલીસ ફરિયાદમાં ખોટા નામ નોંધવામાં આવ્યા હોય અને મારામારીની થયેલ પોલીસ ફરિયાદમાં ખોટા નામ ઉમેરીને બદનામ કરવાનો સમગ્ર કારસો કરવામાં આવ્યો હોવાના ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે. જેમાં પોલીસ તપાસ વગર ફરિયાદ નોંધવામાં આવી હોવાના પણ ગંભીર આક્ષેપ લાગ્યા છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં થોડા દિવસ પહેલા ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ દ્વારા એક પોલીસ ફરિયાદ 9 જેટલા વ્યક્તિઓ સામે નોંધવામાં આવી હતી. જેમાં આ ફરિયાદ બાદ સામા પક્ષે પણ એક વ્યક્તિ દ્વારા ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ હેડ સહિતના સામે પોલીસ ફરિયાદ ઉપલેટા પોલીસ મથકમાં નોંધવામાં આવી છે. તેમાં બંને પક્ષો દ્વારા નોંધાયેલા આ પોલીસ ફરિયાદમાં ટોલ પ્લાઝાના પ્રોજેક્ટર દ્વારા નોંધાયેલ પોલીસ ફરિયાદની અંદર ખોટી રીતે અમુક વ્યક્તિઓના નામ સંડોવી દેવામાં આવ્યા હોય તેમજ બદનામ કરવાના કારસા સાથે પોલીસ ફરિયાદમાં ખોટા નામ નોંધી દેવામાં આવ્યા હોવાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. જેમાં જેમના નામની પોલીસ ફરિયાદ નોંધાઈ છે તે વ્યક્તિ દ્વારા પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી ને તેમને આ ગુનામાં આ બાબતમાં કોઈપણ પ્રકારની કે કોઈપણ પ્રકારના લેનદેન કે છેડા અડતા ન હોવાના આક્ષેપ કરેલ છે. આ બનાવમાં તેમના વિરુદ્ધ નોંધાયેલી પોલીસ ફરિયાદમાં તેમનો કોઈપણ પ્રકારનો રોલ કે કોઈપણ પ્રકારની કામગીરીઓ સામેલ ન હોવાની વાત મીડિયા સમક્ષ જણાવી છે.
તમારું નામ?
હું ભાવેશ સુવા, ભાવેશ ગોવિંદ.
ઘટના બની હતી, તમારું જે એફઆઈઆરમાં નામ છે, શું કારણ?
હા. મને ખુદને પણ ખ્યાલ નથી શું કારણ અને શેની ઘટના બની હતી. ઘટનાથી જ હું અજાણ છું. સવારના મેં મારું છાપામાં નામ જોયું અને છાપામાં હેડિંગ હતા કે ઉપલેટા નગરપાલિકાના પૂર્વ પ્રમુખની ગેંગ દ્વારા આતંક, એમાં મારું નામ હતું. તો મેં જાણ્યું કે આ શું છે. એ જાણવાથી મને ખ્યાલ આવ્યો કે આ કોઈ એવી ઘટના માથાકૂટ બનેલી છે. એમાં અમારા બે આક્ષેપ હતા કે નગરપાલિકાના પૂર્વ પ્રમુખના ભાઈના ફાર્મ ઉપર અમારા વાહન જપ્ત કરેલા છે ને, તો મેં એના મુદ્દા મૂળ ઉપર જાણતા મને ખ્યાલ આવ્યો કે એ ફાર્મ કોઈ ગોપાલભાઈ જોગલ કરીને એમનું ફાર્મ છે અને એના વાહન ત્યાં કેવી રીતના આવ્યા એ મેં જાણતા અશોકા કંપનીના માલિકના નંબર ગોતી કોઈ જયસુખના એના વેન્ડર પાસેથી એને ફોન કરવામાં આવ્યો. તો એને કીધું, ભાઈ અમે એ જગ્યા ભાડે રાખેલી છે, ભાડા ઉપર રાખેલી છે અને એ ફાર્મ અમે ભાડા ઉપર રાખેલું છે અને ત્યાં અમારી જગ્યા ઉપર અમે વાહન રાખ્યા છે. અમને આ વાહન સેફવે કંપનીએ અમને કરાર ઉપર આપેલા છે, એનો કરાર એગ્રીમેન્ટ પણ અમને આપેલું છે કે આ કામ તમારે પૂરું થાય ત્યાં લગન તમારી જવાબદારીમાં વાહન છે. અમે વાહન છે એ અમારી જવાબદારીમાં જ રાખ્યા. તો મારું નામ કઈ રીતે આવે એ જાણવા માટે હું તો પોલીસ સ્ટેશને ગયો કે ભાઈ તમે ક્યાં તપાસ આધારે, ક્યાં તપાસના આધારે, ક્યાં કેવી રીતના, ક્યાં ઘટનાના આધારે મારું નામ દાખલ કરવામાં આવેલું છે. આમાં અમને કઈ રીતે મારા ને મારા પરિવારના ભાઈને રાજકીય રીતે ટાર્ગેટ તમે નથી કર્યો, પણ પ્રેસ મીડિયામાં આ નામ દાખલ થયેલું છે કે આ રાજકીય આતંક, ભાજપનો આતંક, ભાજપના ગુંડાઓનો આતંક. આમાં કોઈ ભાજપ હારે જોડાયેલો, હું તો કોઈ ભાજપ હારે જોડાયેલો, હું તો કર્મચારી છું.
પણ આ જે બે આક્ષેપ કર્યા એ આક્ષેપના મેં તમને કીધું એમ નથી અમારી વાડી કે નથી વાહન લે, એ બે વાહનના મેં પુરાવા સાથે એવિડન્સ રજૂ કરેલા છે. એના 7 બાર પણ મગાવી લીધા છે અને અશોકા કંપની પાસેથી એનો અગ્રીમેન્ટ લખાવી લીધું છે. એને સેફવે કંપનીએ વાહન સુપ્રત કરેલા છે. એ તમામ એવિડન્સ હું પોલીસને સુપ્રત કરવાનો છું અને તમારી સામે પણ આ ખુલાસો કરવામાં મારી પાસે મેં આક્ષેપ મૂક્યા કે એના વાહન સેફવે કંપનીના વાહન જપ્ત કરી અને મારા ફાર્મ ઉપર રાખેલા છે. ફાર્મ પણ મારું નથી અને વાહન પણ હું લેવો નથી. નાના આ ઘટનાથી હું હાવ અજાણ જ છું, મને કઈ ખ્યાલ જ નથી. આ ઘટના જે વસ્તુ બનાવેલું ટાઈમ બતાવે છે એ ઘટનાના દિવસે હું મારા ઘરે મારા ઘર ઉપર જ હાજર છું. મારા ઘરના સીસીટીવી કેમેરાને ફૂટેજ પણ એમાં રજૂ કરેલ છે. મેં પોલીસ સ્ટેશને આપેલા છે કે હું 11:15, 11:23 મારા ઘરે આવેલો છું અને 6:15 વાગે યોગામાં ઘરેથી નીકળું છું ત્યાં સુધીના ફૂટેજ પણ આપેલા છે. તો ઘટના બનેલી છે, એ ઘટના બોલે છે કે 1 થી 1.5 વાગ્યાની વચ્ચે ઘટના બનેલી છે, તો ત્યારે તો હું મારા ઘરે હાજર છું. આ તમામ મુદ્દો છે એ આવ ખોટો છે, ઉપજાવી કાઢેલ છે, મારા ભાઈને રાજકીય રીતે બદનામ કરવા માટે છે, ભાજપ સરકારને બદનામ કરવા માટે છે. આની પૂરી જાંચ થાય, તપાસ થાય અને હું આના માનહાનિનો દાવો પણ કરવાનો છે આની ઉપર, અને જે પણ કરવું પડે, જે પણ થકી હશે બધું કરશું. આ ખોટી રીતે અમારું નામ ઉછાળવામાં આવેલું છે અને ઈરાદાપૂર્વક આ ઘટનાની શું છે એની ઊંડી તપાસ થવી જોઈએ અને કરવી જોઈએ.
ડુમિયાણી ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ દ્વારા કંપનીના વાહનો ખોટી રીતે જપ્ત કરીને પૂરી દેવાની વાત સાથે પોલીસ ફરિયાદ નોંધાવી હોવાનું સામે આવ્યું હતું. પરંતુ આ અંગે એવી પણ માહિતી સામે આવી છે કે ઉપલેટાના પોરબંદર નેશનલ હાઈવે ઉપર વેણુ નદીના કાંઠે એક કંપની દ્વારા વાહન મેન્ટેનન્સ તેમજ વાહનો લગાવવા માટેની કોન્ટ્રાક્ટની જગ્યા લોંગ લીઝ પર કોન્ટ્રાક્ટના આધારે રાખવામાં આવી હોવાની વિગતો સામે આવી છે. જેમાં એક અશોકા નામની કંપની દ્વારા વેણુ નદીના કાંઠે આવેલ વાડીની ખેતીની જમીનમાં કંપનીના વાહનો તેમજ મેન્ટેનન્સ માટેનું કામ કરવા અર્થે અને ત્યાંથી સંચાલન કરવા માટે આ કંપની દ્વારા ત્યાં કરાર આધારિત જગ્યા રાખવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ અંગે લગાવવામાં આવેલા આક્ષેપો અને જેમના વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે તે ફરિયાદ પોલીસ તપાસ વગર નોંધવામાં આવી હોવાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે ને આ સમગ્ર કારસો તાજેતરમાં યોજાનાર ચૂંટણીમાં બદનામ કરવાના ઈરાદાથી કરવામાં આવ્યો હોવાના પણ ગંભીર આક્ષેપ લાગ્યા છે.
મારું નામ જયસુખભાઈ ભોજાભાઈ બરાઈ, ઉપલેટા રહેવાસી. અત્યારે હાલ અશોકા કંપનીનો સેફ્ટી સુપરવાઇઝર છું. અને આ થોડા દિવસ પહેલાં બનાવ બનેલો, બરોબર છે. એની અંદર 2 તારીખના 1 વાગ્યાની આસપાસ ઠાકુર સાહેબની ગાડી આવેલી અને રાતના 1 વાગ્યાની આસપાસ અહીંયા એક ગાડી આવીને અમને બોલાવેલા, ઠાકુર સાહેબ ઉપર બોલાવે છે.
હું ઉપર ગયેલો ત્યાં ઠાકુર સાહેબ, મેહુલ ચંદ્રવાડિયા, સેફુદ્દીન, આ લોકો બધા વાતચીત કરતો હતો. એ સમયમાં બોલાચાલી વધી ગઈ. એ સમયમાં જગુભાઈ આવીને મારામાં ઠાકુર સાહેબે ગેડાનો ઘા કરતા જગુભાઈ હાથ રાખતા જગુભાઈના ફ્રેક્ચર છે. અને એ બનાવમાં એવું છે કે એ લોકો વાહન રોકાતા એ લોકો ત્યાંથી નીકળી ગયા. બીજી વસ્તુ એ છે કે એ કંપની જે છે એને ઓપરેટિંગ અમે ગોપાલભાઈ જોગલની વાડી ભાડે રાખેલી છે અને અમે ત્યાં ઓપરેટિંગ ત્યાંથી કરીએ, ગાડીઓ પણ ત્યાં રાખીએ છીએ. સવારે કામે જઈએ, સાઈડ ઉપર જઈએ તો ત્યાંથી જ જઈએ છીએ અમે લોકો, બરોબર છે. આ રીતના અમે એ જગા ભાડે રાખેલી છે અને ત્યાંથી હરેક કંપનીનું કામ ઓપરેટિંગ ત્યાંથી કરીએ. અમારી ખુદની ઓફિસ પણ ત્યાં જ છે. માથાકૂટનું કારણમાં એવું છે કે અમને કોઈ વસ્તુની ખબર જ નથી કે શું છે, અને એ લોકો 1 વાગે આવેલા છે અમારી જગામાં, અમને કોઈ વસ્તુની ખબર જ નથી. એ લોકોએ આવીને એવું કીધું કે અમારી ગાડીઓ તમે કબજે કરેલી. હકીકત એવું છે જ નહીં, કારણ કે અમારી અશોકા કંપનીએ 1 વર્ષ માટે એની ગાડીઓ હેન્ડઓવર કરેલી છે, ભાડે લીધેલી છે. એ શું કરવામાં ગાડીઓ અમારી પાસે લેવા આવ્યા એ વસ્તુની કોઈ અમને જાણ નથી.
આ બાબતે ક્રોસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે અને આ અંગે ક્રોસ ફરિયાદ નોંધાવનાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ બનાવમાં રાત્રિના સમયે ફોન દ્વારા તેમને બોલાવવામાં આવેલ હતા અને તે સંચાલકની જગ્યા ઉપર હતા અને તેમાં ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ હેડ દ્વારા કંપનીના સુપરવાઇઝરને બોલાવેલ હતા અને તેમને તે બાદ ત્યાં બબાલ સર્જાઈ હતી અને ઝપાઝપી પણ થઈ હતી, જેમાં એ વ્યક્તિને હાથમાં ફ્રેક્ચર થયો હોવાનું પણ સામે આવ્યું છે, જેથી સામા પક્ષે પણ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે.
મારું નામ જગુરામભાઈ સુવા, સુવા પ્લોટમાં રહું છું ને 2-4 દી પહેલાં આ રીતનો બનાવ બન્યો છે. મને જયસુખભાઈનો ફોન આવ્યો, ઘરે હતો ને હું સીધો ગયો વાડીએ, ગોપાલભાઈ જોગલની વાડીએ, અશોકા વાળાએ ભાડે રાખેલું છે. ત્યાં સાહેબને જયસુખને બેઠા હતા. અહીંયા અમે બેઠા ખાટલા ઉપર બેઠા બેઠા વાત કરતા હતા. એક ગાડી આવી નીચે, મીંડી શટર ખખડાવવા, હાલો બાયણે નીકળો પાણી યાર આવી. તો જયસુખ કહે કે હું જાઉં છું મોબાઈલ લઈને, તો તમે અહીં બેહો. એટલે જયસુખ બહાર મોબાઈલ લઈને ગયો અને ઉપર બીજી 3 ગાડી હતી, અજય ઠાકુર ને બધા, મેહુલ ચંદ્રવાડિયાની બધા, સૈફુદ્દીન ને એમાં એ કંઈક બોલાચાલી થતી હતી. એટલે મેં કીધું શું છે ભાઈ? તો અજય ઠાકુરે ગાડીમાંથી ધોકો લઈને મારી પર ઉગામ્યો, એમાં મને અહીંયા ફ્રેક્ચર થયું હાથમાં, મેં આડો હાથ રાખ્યો હતી. પછી મેહુલ ચંદ્રવાડિયા, સૈફુદ્દીન ને અજય ઠાકુરે એવું કીધું કે તમારે મેન્ટેનન્સમાં તમે છો, તમારા ગાભા પોટલા બાંધીને વયા જાજો, રોડ ઉપર ક્યાંય દેખાતા નકર ટાંગા ભાંગી નાખી તમારા, આવી રીતે ધમકી દીધી. આ પછી રોડ ઉપર વાહનો નીકળ્યા, એક બ્રેક થવા માંડી, તો એ સ્લેપો મારી મારીને નીકળવા માંડ્યા. આ પછી આમ બીજે દિવસે મને દુખાવો હાથમાં વધારે થતો હતો, એટલે મેં સીધો પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ કરી. હા, અજય ઠાકુર, મેહુલ ને સૈફુદ્દીન ને બીજા હતા 8-10 જણા.
અહેવાલ સરફરાજ કોડી, Tanna Samachar.